નમસ્કાર. ચાલો આજે આપણે વાત કરીએ ડિજિટલ મેપિંગ વિશે. એક એવી દુનિયા જેમાં ટેકનોલોજી આપણને આપણી આસપાસની જગ્યાઓને એકદમ નવા જ દ્રષ્ટિકોણથી જોવામાં મદદ કરે છે. તો ચાલો આ રસપ્રદ વિષયને ઊંડાણથી સમજીએ. તો સૌથી પહેલો સવાલ જ એ થાય કે આજના જે નકશા છે એ ફક્ત રસ્તાઓ બતાવવા પૂરતા છે? ના, એનાથી ઘણું વધારે છે. ક્યારે વિચાર્યું છે કે આધુનિક નકશા આપણી આસપાસની દુનિયામાં છુપાયેલી પેટર્ન અને સંબંધોને કેવી રીતે ઉજાગર કરે છે? આખી વાત એ સમજવાની છે કે આપણી દુનિયા કામ કેવી રીતે કરે છે. તો આજે આપણે કઈ કઈ વાતો કરવાના છે? આપણે શરૂઆત કરીશું ડિજિટલ મેપિંગના મૂળભૂત વિચારથી. જરા વિચારો, કોઈ કુદરતી આફત આવી હોય, એનું મૂલ્યાંકન કરવું હોય, અથવા તો માછીમારી માટે સૌથી સારી જગ્યા કઈ છે એ શોધવું હોય, આ બધી માહિતી કેટલી જટિલ છે ને? પહેલાંના જમાનામાં તો આ બધું કામ કેટલું અઘરું હતું, પણ હવે ડિજિટલ નકશા અને સેટેલાઇટથી મળતી તસવીરોને કારણે આ બધી માહિતી એકદમ સરળ અને બધાને સમજાય એવી બની ગઈ છે. સારું, તો આ ડિજિટલ મેપિંગ કામ કેવી રીતે કરે છે સમજવા માટે ચાલો એક વાસ્તવિક દુનિયાના સાધનને જોઈએ જે આ બધું શક્ય બનાવે છે. જીઆરએસ જીઆઈએસ એવા સોફ્ટવેરનું એક જોરદાર ઉદાહરણ છે જે આધુનિક મેપિંગને જીવંત કરે છે. ગ્રાસ, એનું પૂરું નામ છે Geographic Resources Analysis Support System. હવે આ નામ પરથી જ ખબર પડી જાય કે આ ખાલી નકશા દોરવાનું કામ નથી કરતું. ના, આ એક એવી સિસ્ટમ છે જે ભૌગોલિક માહિતીનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવા માટે જ બનાવવામાં આવી છે. આ ટૂલની સૌથી મોટી ખાસિયત શું છે ખબર છે? એની સુલભતા. મતલબ કે મફત છે અને ઓપન સોર્સ છે. અને એટલું જ નહીં, એ વિન્ડોઝ, મેક અને લિનક્સ જેવા બધા જ મુખ્ય પ્લેટફોર્મ પર ચાલે છે. આને કારણે દુનિયાભરમાં શૈક્ષણિક સંસ્થાઓથી લઈને સરકારી એજન્સીઓ સુધી બધા જ તેનો ઉપયોગ કરી શકે છે અને તેના વિકાસમાં મદદ પણ કરી શકે છે. ઓકે, તો આપણે એક સાધન વિશે તો જાણ્યું, પણ એ કયા પ્રકારના ડેટાનો ઉપયોગ કરે છે, આ સોફ્ટવેર કામ કેવી રીતે કરે છે એ સમજવા માટે આપણે નકશાના જે બે મૂળભૂત બિલ્ડિંગ બ્લોક્સ છે એ ડેટાના પ્રકારો વિશે જાણવું ખૂબ જરૂરી છે. તો અહીં બે મુખ્ય ડેટા પ્રકારો છે. એક છે રાસ્ટર અને બીજો છે વેક્ટર. સાવ સાદી ભાષામાં કહીએ તો એક ફોટા જેવું છે અને બીજું રેખાચિત્ર જેવું. ચાલો આ બંનેને થોડું વધુ સરળ રીતે સમજીએ. રાસ્ટર ડેટાને સમજવાનો સૌથી સહેલો રસ્તો છે કોઈ પણ ડિજિટલ ફોટોગ્રાફ. આપણે કોઈ ફોટાને ખૂબ ઝૂમ કરીએ તો શું દેખાય? નાના નાના રંગીન ચોરસ, જેને આપણે પિક્સેલ્સ કહીએ છીએ. બસ, રાસ્ટર ડેટા બરાબર એ જ રીતે કામ કરે છે. સેટેલાઇટથી લીધેલી તસવીરો આનું સૌથી સારું ઉદાહરણ છે. હવે બીજો પ્રકાર છે વેક્ટર ડેટા.
આને સમજવા માટે જાણે કે કનેક્ટ the ડોટ્સની રમત રમતા હોઈએ એવું વિચારો. ટપકા જોડીને ચિત્ર બનાવવાનું. બસ એ જ રીતે અહીં ચોક્કસ બિંદુઓ, રેખાઓ અને આકારોનો ઉપયોગ થાય છે. શેના માટે? તો કે નદીઓ, રસ્તાઓ કે પછી કોઈ દેશની સરહદો જેવી એકદમ સ્પષ્ટ વસ્તુઓ બતાવવા માટે. આ ડેટામાં દિશા અને માપ બંને હોય છે. તો હવે સવાલ એ થાય છે કે આ ડિજિટલ પદ્ધતિએ નકશા બનાવવાની આખી પ્રક્રિયામાં ક્રાંતિ કેમ લાવી દીધી? એના એવા તો શું ફાયદા છે? ચલો, આગળ વધીએ અને જોઈએ કે આનાથી બધું કેવી રીતે બદલાઈ ગયું. તો ડિજિટલ નકશાના ફાયદા શું છે? એક તો તે ખૂબ જ ઝડપથી બને છે, ખર્ચ ઓછો થાય છે અને સૌથી અગત્યનું, તે જીવંત છે. મતલબ કે જ્યારે પણ કોઈ નવી માહિતી મળે, જેમ કે કોઈ નવો રસ્તો બન્યો, તો નકશાને તરત જ અપડેટ કરી શકાય છે. આનાથી એ હંમેશા સાચા અને ઉપયોગી રહે છે. આ બધા ફાયદા, ઝડપ, સચોટતા અને જીવંત હોવું, આ કોઈ જાદુ નથી. આ બધું એક મોટી, શક્તિશાળી સિસ્ટમનો ભાગ છે. અને એ સિસ્ટમનું નામ છે GIS, એટલે કે જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ અથવા ભૌગોલિક માહિતી પ્રણાલી. મૂળભૂત રીતે કહીએ તો GIS એક એવી કમ્પ્યુટર સિસ્ટમ છે જે કાચો ભૌગોલિક ડેટા લે છે અને તેને કામની માહિતીમાં ફેરવે છે. તે અલગ અલગ સ્ત્રોતોમાંથી માહિતી ભેગી કરીને એક જ નકશા પર બતાવે છે, જેથી આપણે કોઈ પણ પેટર્ન કે સંબંધોને સરળતાથી સમજી શકીએ. આ બધું શરૂ થયું વર્ષ ઓગણીસો અડસઠમાં. રોજર ટોમલિન્સન, જેમને જીઆઈએસના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમણે જ પહેલીવાર કમ્પ્યુટર આધારિત આ પદ્ધતિની શરૂઆત કરી. એમણે જ માહિતીના અલગ અલગ સ્તરોને એકસાથે લાવીને વિશ્લેષણ કરવાનો વિચાર રજૂ કર્યો હતો. અને હવે આપણે સૌથી મહત્વના ભાગ પર આવીએ છીએ. આ ટેકનોલોજીની વાસ્તવિક દુનિયા પર શું અસર થાય છે અને તેના ઉપયોગો શું છે? કારણ કે આ ટેકનોલોજી ખાલી રસપ્રદ જ નથી, પણ ખૂબ જ ઉપયોગી પણ છે. જાહેર આરોગ્યથી લઈને રાષ્ટ્રીય સુરક્ષા સુધી GIS આજે દરેક ક્ષેત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યો છે. પછી તે આપત્તિ વ્યવસ્થાપન હોય, ટકાઉ વિકાસ હોય કે પછી શહેરોનું આયોજન, આ ટેકનોલોજી દરેક જટિલ મુદ્દાને ઉકેલવામાં મદદ કરે છે. આ વાતને વધુ સ્પષ્ટ કરવા માટે અહીં કેટલાક ચોક્કસ ઉદાહરણો છે. જીઆઈએસનો ઉપયોગ કુદરતી સંસાધનો શોધવા, દરિયાના તળિયાનો નકશો બનાવવા, ગુનાખોરીની પેટર્નને સમજવા અને પાણીના સ્ત્રોતોનું સંચાલન કરવા માટે થાય છે. ટૂંકમાં, આ ટેકનોલોજી દરરોજ આપણા જીવનને સુધારવા અને આ ગ્રહને વધુ સારી રીતે સંચાલિત કરવા માટે વપરાય છે. તો અંતે આ એક વિચારપ્રેરક પ્રશ્ન સાથે સમાપન કરીએ. જ્યારે આપણી પાસે એવા સાધનો છે જે દુનિયાને અલગ અલગ સ્તરોમાં જોઈ શકે છે, ત્યારે ભવિષ્યની શક્યતાઓ અનંત છે. વિચારો, આપણે આગળ કયા નવા રહસ્યો અને કઈ નવી પેટર્ન ઉજાગર કરીશું? આ ખરેખર વિચારવા જેવી વાત છે.
वीडियो को पूरा देखने के लिए आपका धन्यवाद। इस तरह के और वीडियो देखने के लिए हमारी चैनल को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें। Thank you.